તમે જ મને કહો કે કોઈ તમને નિમંત્રણ મોકલે અને એમાં પણ સ્પેશિયલી એવું મેન્શન હોય કે જલુલ જલૂલ થી આવજો, તો તમે જાઓ કે ના જાઓ? હું તો જવાનો જ છું અને હું હવે આવી જ ગયો છું. હવે શાના માટે આવ્યો છું એ તમે મારી સાથે ચલો, તમને બતાવું.
નમસ્તે વડોદરા, આ છે હોડોફિલ કેફે. અહીંયા આવવાનું એક મસ્ત કારણ હતું મિત્રો. મને મળ્યું હતું મુહૂર્ત શોર્ટ ફિલ્મ તરફથી એક ઇન્વિટેશન, જે ઇન્વિટેશન જ અહીંયા આવવાનું ખાસ કારણ હતું. કલાનગરીના કલાકારો, જી હા, મુહૂર્ત શોર્ટ ફિલ્મ દ્વારા વડોદરામાં, એટલે આપણી કલાનગરીમાં વડોદરાના જ ઉમદા કલાકારોની સ્ટારકાસ્ટ સાથે એક ગુજરાતી મૂવી બનાવ્યું છે, જેનું આજે પોસ્ટર લોન્ચિંગ છે. તો જુઓ, મસ્ત માહોલ જામ્યો છે. થોડી હળવાશની પળોની મજા માણ્યા બાદ શરૂઆત પૂજા વિધિથી કરવામાં આવી અને પછી મંજેલા કલાકારોનો ઇન્ટ્રો કરાવવામાં આવ્યો અને પછી મૂવીનું પોસ્ટર લોન્ચ કરવામાં આવ્યું. એક ગુજરાતી તરીકે અને કલાનગરીના આંગણે ઉછરેલાના ગર્વ સાથે હું આ મૂવીના પોસ્ટર લોન્ચ માટે ખૂબ ઉત્સાહી હતો. મૂવીનું પોસ્ટર લોન્ચ થતાની સાથે ચહેરા પર એક હળવું સ્મિત આવી ગયું અને લગ્નના ટાણે બોલાતો એક ટહુકો મને યાદ આવી ગયો. જલુલ જલૂલ થી આવજો. જી હા દોસ્તો, આ ગુજરાતી મૂવીનું નામ જ છે જલુલ જલૂલ થી આવજો.